બાપુ, એક ખૂબ જ સુંદર અને સરસ મજાનું વાક્ય છે, ગુપ્ત દાન એજ શ્રેષ્ઠ દાન છે. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક નાનકડા નગરમાં ખૂબ જ એક ગરીબ શેઠ અને શેઠાણી રહેતા હતા. અને એ શેઠ અને શેઠાણી ખૂબ જ ગરીબ હોવાથી ટકે ટકનું કરી અને ખાતા હતા. પરંતુ ઘણા વર્ષો પહેલાં એ શેઠ એ ખૂબ જ મોટા શેઠ હતા અને ખૂબ જ ધનવાન અને શ્રીમંત હતા. અને એ જમાનામાં એણે ઘણી બધી ગૌશાળાઓ, ઘણા બધા ચબૂતરાઓ, પક્ષીઓના ચણિયારાઓ તેમજ ગાયો માટે પાણીના અવેડાઓ અને ધર્મશાળાઓ બંધાવી હતી. અને કોઈ ગરીબ ગુરબાને પૈસાની જરૂર હોય તો એમને પણ ટેકો આપતા. પરંતુ ધીરે ધીરે શેઠ ગરીબ થવા લાગ્યા અને એટલા ગરીબ થઈ ગયા કે રોજે રોજનું ટકે ટકનું કરીને ખાવા લાગ્યા. અને શેઠ ભગવાનને ફરિયાદ કરે છે કે હે ભગવાન, મેં એટલું બધું દાન કર્યું છતાં પણ મારે આવા દિવસો શા માટે જોવા પડે છે? અને શેઠાણી એને સાંત્વના આપતી કે ભગવાનની ઈચ્છા છે, એને પાસે આપણું કંઈ ન ચાલે. અને એક દિવસ શેઠાણી બજારમાં જતા હોય છે તો ત્યાં રાજાના માણસો ઢંઢેરો પીટાવતા હોય છે અને કહેતા હોય છે કે આપણા નગરમાં, આપણા રાજ્યમાં કોઈએ પણ એવું દાન કર્યું હોય અને એ દાન જો રાજાને પસંદ આવશે તો તમને ખૂબ જ અઢળક સંપત્તિ આપશે. એટલે જેણે પણ દાન કર્યું હોય એ રાજા પાસે આવી અને પોતાના દાનની વાત રાજાને કરે. અને આટલું સાંભળી અને શેઠાણી તો રાજીના રેડ થઈ ગયા અને તુરંત પોતાને ઘેર આવી અને શેઠને કહે છે કે આજે આપણા રાજાના માણસો નગરમાં ઢંઢેરો પીટાવતા હતા કે જેણે પણ દાન કર્યું હોય અને એ દાન જો રાજાને વાત કરશે અને એ રાજાને એ દાન પસંદ આવશે તો એને અઢળક સંપત્તિ આપશે. એટલે આપણે તો ઘણા વર્ષો પહેલાં ખૂબ જ દાન કર્યું છે, મોટી મોટી ગૌશાળાઓ બંધાવી છે, ચબૂતરાઓ બંધાવ્યા છે, ધર્મશાળાઓ બંધાવી છે, વાવ બંધાવ્યા છે, અવેડા બંધાવ્યા છે. અને તમે રાજા પાસે જાઓ અને આપણા દાનની વાત કરો. એટલે શેઠ કહે છે કે હું સવારે રાજા પાસે જઈશ અને આપણા દાનની વાત કરીશ. અને સવાર પડે એટલે શેઠાણી શેઠને ચાર રોટલી બનાવી આપે છે અને શેઠને કહે છે કે આપણા ઘરમાં આ ચાર રોટલી થાય એટલો જ લોટ હતો, અહીંથી રાજાનો મહેલ ઘણો દૂર છે અને જતાં આવતા તમને સાંજ થઈ જશે, એટલે રસ્તામાં તમને ભૂખ લાગે એટલે ચાર રોટલી ખાઈ લેજો. અને શેઠ ચાર રોટલીની ઠેલી લઈ અને ધીરે ધીરે હાલતા થાય છે અને હાલતા હાલતા બપોર સમયે એક સરોવરને કિનારે આવે છે અને સરોવર કિનારે એક સરસ મજાનું ઘેઘૂર વડલાનું ઝાડ હતું અને શેઠ વડલાના ઝાડને ડાળીએ એ રોટલીની ઠેલી ટીંગાડી દે છે અને સરોવર કિનારે હાથ મોઢું ધોવા જાય છે અને વિચાર કરે છે કે આ ઝાડને છાંયે બેસી અને હું રોટલી ખાઈ લઉં. હાથ મોઢું ધોઈ અને વડલાને છાંયે આવી અને ઠેલી ખોલી અને રોટલીનો બટકો જમવા જાય છે તો ત્યાં એક કૂતરી પોતાના ચાર ગલુડિયાને લઈ અને ત્યાં આવે છે અને શેઠને વિચાર આવે છે કે આ કૂતરી ભૂખી લાગે છે, એટલે શેઠ પોતાની પાસે રહેલી ચાર રોટલીમાંથી બે રોટલી કૂતરીને નાખે છે અને કૂતરી ખૂબ જ ભૂખી હોવાથી થોડી જ વારમાં એ બે રોટલી ખાઈ જાય છે અને હજી ત્યાં ઊભી હોય છે. એટલે શેઠને વિચાર આવે છે કે આ કૂતરીને ચાર ગલુડિયા ધાવે છે અને કૂતરી હજી ભૂખી લાગે છે અને બે રોટલીમાં એનું પેટ નહીં ભરાણું હોય, એટલે શેઠ પોતાની પાસે રહેલી બીજી બે રોટલી પણ એ કૂતરીને આપી દે છે અને કૂતરી એ બે રોટલી ખાઈ અને ત્યાંથી જતી રહે છે. અને શેઠ વિચાર કરે છે કે કંઈ વાંધો નહીં, આજે મારા ભાગમાં અનાજ નહીં હોય, હું આ સરોવરનું પાણી પી અને મારી ભૂખ મિટાવું છું. અને પછી ત્યાંથી શેઠ ધીરે ધીરે રાજાના મહેલ તરફ આગળ વધે છે અને રાજાના મહેલે આવે છે. રાજાના મહેલે આવી અને શેઠ પોતાના દાનની વાત રાજાને કરે છે. એટલે રાજા કહે છે કે તમે શું શું દાન કર્યું? એટલે શેઠ કહે છે કે અત્યારે તો હું ખૂબ જ ગરીબ છું, પરંતુ ઘણા વર્ષો પહેલાં હું ખૂબ જ શ્રીમંત હતો અને એ જમાનામાં મેં મોટી મોટી ધર્મશાળાઓ બંધાવી છે, મેં ગાયો માટે ગૌશાળાઓ બંધાવી છે, પક્ષીઓ માટે ચબૂતરા અને ચણિયારા બંધાવ્યા છે, વાવો ખોદાવી છે, કૂવા ખોદાવ્યા છે અને મોટા મોટા અવેડાઓ પણ બંધાવ્યા છે. અને રાજા કહે છે કે શેઠ, આ તો તમારું બધું મામૂલી દાન છે અને આ દાનના બદલામાં હું તમને કંઈ ના આપી શકું, તમે બીજું કોઈ દાન કર્યું હોય તો મને કહો. એટલે શેઠ કે મેં તો આ આટલું જ દાન કર્યું છે, બીજું કોઈ દાન કર્યું નથી. એટલે રાજા કહે છે કે આ દાનના બદલામાં હું તમને કંઈ ના આપી શકું. અને શેઠ નિરાશ થઈ અને ત્યાંથી જતા હોય છે. અને અચાનક રાજાનો એક સૈનિક રાજાને કાનમાં કંઈક કહે છે. એટલે રાજા એ શેઠને પાછા બોલાવે છે અને કહે છે કે શેઠ, તમે હજી કંઈક દાન કર્યું છે અને એ દાન તમે શા માટે છુપાવો છો? એટલે શેઠ કહે છે કે રાજા, મેં કોઈ બીજું દાન કર્યું નથી, મેં જે જે દાન કર્યા હતા એ દાન તમને સંભળાવ્યા છે. એટલે રાજા કહે છે નહીં, હજી યાદ કરો, તમે આજે બપોરે કંઈક દાન કર્યું છે. એટલે શેઠ કહે છે કે મેં આજે બપોરે તો કંઈ દાન કર્યું નથી અને મારી પાસે આપવા જેવું એવું કંઈ હતું નહીં. એટલે રાજા કહે છે કે આજે બપોરે તમે સરોવર કિનારે એક કૂતરીને ચાર રોટલી ખવડાવી એ તમે કેમ ન કીધું? એટલે શેઠ કીધું કે રાજા, એ કંઈ મોટું દાન થોડું કહેવાય, અને એ તો 4 રોટલી કૂતરી ભૂખી હતી મેં નાખી, એ કંઈ દાન ન કહેવાય. એટલે રાજા કહેશે કે શેઠ, આ તમે જે જે દાન કર્યા છે ને એ દાન તો તમે મને સંભળાવ્યા છે, પણ તમે આ જે ગુપ્ત દાન કર્યું ને એ દાન જ સૌથી મોટું છે. બાકી તો તમે તમારી જાહેરાત કરી છે, તમે કૂવા બંધાવ્યા, મોટા મોટા અવેડા બનાવ્યા, ધર્મશાળાઓ બનાવી, એ તો તમે જાહેરાત કરી છે, એ તમે દાન નથી કર્યું. અને આટલું સાંભળી અને શેઠ રોઈ પડે છે અને કહે છે કે રાજા, તમારી વાત સાચી છે. અને રાજા એ કૂતરીને આપેલા 4 રોટલીની બદલામાં શેઠને 1000 સોના મોહરો આપે છે. અને શેઠ રાજી થતાં પોતાને ઘેર જાય છે અને શેઠાણી સાથે સુખના દિવસો પસાર કરવા લાગે છે. બાપુ, વિચાર કરો, આપણે ગમે ત્યાં દાન દેતા હોય તો મોટી મોટી તકતીઓ છપાવીએ છીએ અને આખા પરિવારના નામ એમાં લખાવીએ છીએ અને અડધા જગતને જાહેરાત થાય એવી રીતે સૌને આપણે એકબીજાને કહીએ છીએ, પરંતુ એ કોઈ દાન નથી, એ તો આપણી જાહેરાત છે. સાચું દાન તો ગુપ્ત દાન જ છે. ગુપ્ત દાન એ સૌથી શ્રેષ્ઠ દાન છે. બાપુ, આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.